તેર એપ્રિલ બે હજાર પચીસથી ધન, વૈભવ અને ઐશ્વર્યના કારક શુક્ર મીન રાશિમાં થવાના છે માર્ગી. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું પ્રેમ જીવન? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો ફરી ફરી આપ બધાનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો પર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર તેર એપ્રિલના રોજ સવારે પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટે મીન રાશિમાં માર્ગી થશે. મિત્ર ગ્રહ મીન રાશિમાં માર્ગી થઈ અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર એ વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો તેર એપ્રિલથી એકત્રીસ મે એટલે કે લગભગ ઓગણપચાસ દિવસ તમારી રાશિમાં કેવા થશે હવે ફેરફાર, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે શુક્ર તમારા પ્રથમ સ્થાનના સ્વામી તેમજ આઠમા ભાવના સ્વામી છે. હવે તે તમારા છઠ્ઠા ભાવમાં માર્ગી બનવા જઈ રહ્યા છે. જો કે છઠ્ઠા ભાવમાં શુક્ર શુભ માનવામાં આવતો નથી, પરંતુ તે ઉચ્ચ રાશિમાં સીધો માર્ગી હોવાને કારણે કેટલાક કિસ્સાઓમાં, કેટલીક સ્થિતિઓમાં શુક્રની નકારાત્મક અસર ઓછી થઈ શકે છે અને તમને લાભ મળી શકે છે. શુક્રની આ સ્થિતિ શત્રુઓની સંખ્યામાં વધારો કરનારી માનવામાં આવે છે, તેથી શક્ય તેટલું વિવાદ કરવાનું ટાળવું જોઈએ. તમારા માટે વિવાદથી બચવું મહત્વપૂર્ણ રહેશે. તેમજ તમારા આરોહી સ્વામીનું છઠ્ઠા સ્થાનમાં થનારું ગોચર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડું નબળું હોવાનું કહેવાય છે. જો કે ઊંચાઈ વધુ હોવાને કારણે સ્વાસ્થ્યમાં સુધારાની ગતિ ધીમી પડી શકે છે. જો તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો તો મીન રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે અસ્વસ્થ થવાથી બચી શકશો. પરંતુ જો તમે અસ્વસ્થ થાવ છો તો તમારું સ્વાસ્થ્ય ટૂંક સમયમાં ફરીથી સંપૂર્ણ સ્વસ્થ થઈ જશે અને તમને તમારા વાહન વગેરેની સાવધાની ચલાવવાથી પણ સલાહ છે.
આ સમયગાળા દરમિયાન મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાનું ટાળજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં સાતમા અને બારમા ભાવના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં માર્ગી ભ્રમણ કરવાના છે. સામાન્ય રીતે પાંચમા સ્થાનમાં શુક્ર શુભ ફળ આપનાર કહેવાય છે. તેના ઉપર શુક્રનો સુસંગતતા ગ્રાફ ઉચ્ચ ચિહ્નમાં સીધો હોવાના કારણે વધી શકે છે. મીન રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરવાથી શુક્ર વ્યવસાય અથવા રોજગાર પ્રવૃત્તિઓમાં તમારો સાથી બની શકે છે. તમને દૂરના સ્થળેથી પણ સારો લાભ મળી શકે છે. આ સિવાય પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી નકારાત્મકતા પણ હવે શાંત થવા લાગશે. બાળકોની દ્રષ્ટિએ પણ શુક્રનું પ્રત્યક્ષ થવાથી તમને રાહત મળશે. જો તમે વિદ્યાર્થી છો તો તમે વધુ સારું પ્રદર્શન પરિણામ મેળવી શકશો. શુક્રનું માર્ગી ભ્રમણ આનંદ અને મનોરંજન માટે પણ સારું ગણાઈ રહ્યું છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવ અને લાભ ભાવના સ્વામી છે. હવે તમારા ચોથા ભાવમાં માર્ગી થવાના છે. શુક્ર ઉચ્ચ રાશિમાં હોવાને કારણે સુસંગતતા વધુ સારી હોઈ શકે છે અને પરિણામે તમારા લાભનો માર્ગ મોકળો થશે. શુક્ર મીન રાશિમાં માર્ગી ભ્રમણ કરી નોકરિયાત લોકોને રાહત આપવાનું કામ કરશે. નોકરીમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવશે. જે લોકો બિનજરૂરી ટિપ્પણીઓ કરતા હતા તેઓ પણ હવે શાંત થવા લાગશે. ઘરેલું બાબતોને લઈ અને ચાલી રહેલા તણાવ પણ હવે ઓછા થશે. શુક્ર તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદરૂપ થઈ શકે છે. જમીન, મકાન, વાહન વગેરે બાબતોમાં વધુ સારા પરિણામો તમને મળી શકે છે. શુક્રનું પ્રત્યક્ષ થવાથી આર્થિક દ્રષ્ટિએ તમે મજબૂત બનશો અને મજબૂત બનવામાં તમને શુક્ર ગ્રહ મદદરૂપ સાબિત થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના પાંચમા અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા ત્રીજા સ્થાનમાં માર્ગી ભ્રમણ કરી રહ્યા છે. ત્રીજા ભાવમાં શુક્ર મીન રાશિમાં માર્ગી ભ્રમણ કરવાને કારણે અનુકૂળ તમારા માટે પરિણામો આપશે. આવી સ્થિતિમાં શુક્રનું માર્ગી હોવું તમારા સુસંગતતા ગ્રાફને વધારી શકે છે. પરિણામે તમે તમારા કાર્યક્ષેત્રમાં વધુ સારું પ્રદર્શન કરી શકશો. જે લોકોનું કાર્ય મુસાફરી સાથે સંબંધિત છે તેઓ તુલનાત્મક રીતે વધુ સારા પરિણામો મેળવી શકે છે. પ્રેમ સંબંધના દૃષ્ટિકોણથી શુક્રનું મીન રાશિમાં ગોચર અને એની ગતિ તમને સારું પરિણામ અપાવશે. તમને મિત્રોનો પણ સહયોગ મળી શકે છે. ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની.
કુંભ રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના ચોથા અને ભાગ્યભાવના સ્વામી છે, હવે તમારા બીજા સ્થાનમાં ગોચર કરવાના છે. આ સ્થાનમાં શુક્રનું ગોચર સાનુકૂળ પરિણામ આપનારું કહેવાય છે. આવી સ્થિતિમાં શુક્ર ઉચ્ચ રાશિમાં માર્ગી હોવાથી તમારી તરફેણ કરશે. શુક્રની આ સ્થિતિ તમારું નસીબ વધારવામાં મદદરૂપ થઈ શકે છે. મીન રાશિમાં શુક્ર ગોચર દરમિયાન તમને ઉપરી અધિકારીઓનો સારો સહયોગ મળી શકે છે. જમીન, મકાન, વાહન અને ઘર પરિવાર વગેરે બાબતોમાં પણ શુક્ર સકારાત્મક પરિણામ આપવા લાગશે. મીન રાશિમાં માર્ગી ગતિશીલ શુક્ર આર્થિક અને પારિવારિક જીવનમાં પણ લાભદાયી તમારા માટે સાબિત થશે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ અને આઠમા ભાવના સ્વામી છે, જે હવે તમારા પ્રથમ સ્થાનમાં સીધા થવા જઈ રહ્યા છે. પ્રથમ સ્થાનમાં શુક્ર શુભ ફળ આપનાર માનવામાં આવે છે, તો આવી સ્થિતિમાં શુક્ર હવે તુલનાત્મક રીતે સારા પરિણામો આપવામાં સક્ષમ બનશે. શુક્ર મીન રાશિમાં પ્રત્યક્ષ હોય તે સમયગાળા દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં સુધારો થશે અને કામમાં આવતા અવરોધો દૂર થશે. તમને કેટલાક અણધાર્ય લાભ પણ મળી શકે છે. નાણાકીય બાબતોમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે. જો તમે વિદ્યાર્થી છો તો શુક્રનું મીન રાશિમાં માર્ગી ભ્રમણ તમારા માટે ફાયદાકારક રહેશે. ખાસ કરી અને કલા સાહિત્યના વિદ્યાર્થીઓને ખૂબ સારા પરિણામ મળી શકે છે. જો પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે અથવા મનોરંજન વિશે વાત કરીએ તો શુક્ર તમને સારા પરિણામો આપવા લાગશે. શુક્ર પણ વેપારમાં સાનુકૂળ પરિણામ આપવામાં મદદરૂપ તમારા માટે સાબિત થઈ શકે છે. તો તુલાથી લઈ અને મીન રાશિ સુધીના જાતકો તેર એપ્રિલથી એકત્રીસ મે સુધી આશરે ઓગણપચાસ દિવસ સુધી તમારી રાશિ ઉપર શુક્ર મીન રાશિમાં માર્ગી ગોચરનો કંઈક આવો રહેશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.